ગાદીની માતા ઈલ્યા.
ખમા બાય બાય.
એ બોલો, હું તમારા ભાવની ઝોપડી છું, એ મોનો એની માળા છું ભાઈ.
હાસુમાં
ડોહા ઓળખણ પારખણ રાખો એની માતા છું. એ હાશમના ઠાકોરો આવો લ્યા.
બાય બાય.
પરબત મેહરા ઊંઘ ઊંઘ હોય તો ઉડાડી નોખજો, જગતમાં ઝાપડી છું લ્યા.
ખરું ખરું.
એ વેણી વેણી હોય ના લાવું તો ઓ બલ્યું મારી ઝોપડીનું વેણ છે.
માં વિશ્વાસ હમણાં મન તો.
ડોહા મોનવી ખોવરાઈ જાય કોંતીલાલ, હું ઝોપડી ન ખોવરવું લ્યા.
હાસુ
ભુવા ગાદી ઉપરથી ધૂણતા ધૂણતા ઉતરી જો, ઓય જેની પુનઃ હોય એની ગાદી તપે લ્યા.
હાસુ બાય બાય
પુનઃ ભગા ના હોય તો ગાદી ના તપે. એ આવું હું જાયણો ધુડિયાની માતા બોલું લ્યા.
બાય બાય. ખમા બાય બાય
હું અગડપરી બાવાની ઝોપડી છું. ડોહા બોલો કન ભાઈ,
બાય બાય.
આ આશ્રમના ઠાકોરો મારા ઝોપડીના ચોર છે. એ ડોહા બોલો, હું માતા લ્યા.
હાસુ હાસુ બાય બાય.
બોલો હવે થઈ ગયા, બોલો લ્યા ભાઈ હેડો.
જોડે બેસીને ભાઈ વાત કરો. માતા કે એમ કોની હાલતું ભાઈ.
ડોહા હું તો નશામાં હદય છું.
બાય બાય.
મારો ભુવો દોતીવાડા તાલુકે ફરતો હોય તો
હાસુ
હું સાબર કોઠા વિજાપુરની ખબર લેનારી રમેશભાઈ માતા છો. હાશમ તો મારું કિલોમીટર કેમરા
હાસુ હાસુ બાય બાય.
સભાના મેમુનો હું કોંતીલાલ વાતન બે વર થઈ ગયો. મોનવી ભુવા ભુવા ભડચી ભડચી નો આયા લ્યા.
હાસુ હાસુ
એ મારા ઝોપડી નો વેણ તૂટી જોય તો જગતમાં હું અગડપરી બાવાની માતા મટી જઉં ભાઈ.
બાય બાય.
બે વર થઈ ગયા મેરું ભાઈ, હું ઝોપડી જુઠી તમે જુઠા લ્યા.
હાસુ હાસુ
બોલો ભાઈ. હા અલ્યા નાર ભૂવો હોય ભર પણ ડોહા હું તો લેબડે લઈ ચીબરી નો વેહ બણીને જોનારી માતા છું લ્યા.
હાસુ હાસુ
એ ભુવા લાયા પણ નાક મારા વધેલ આય અન હું બોલી છું એટલે ભગવાન બોલ્યા લ્યા.
હાસુ હાસુ બાય બાય
હું અગડપરી બાવાની ઝોપડી છો. એ ડોહા હું બોલો રમતિયાળ માતા છું.
બાય બાય.
હા
એ કોંતીલાલ બોલી હતી કે તારા ભાઈએ રમેલમાં ઝઘડો કર્યો ને માતા વળજી લ્યા.
હાસુ હાસુ
એ અનાર ભુવો હોય ઊંઘમાં હુઈ ગયો ઓન મને ઝોપડી ન ઊંઘ ના આવે લ્યા.
હાસુ માં.
શું કરી ભુવા લાયા બોલ ભાઈ, નકર તું કે નકર હું કહું માતા કહું લ્યા.
ભુવા લાયા હતા, વાળી જઈને પૈસા લઈને જતા રહ્યા, કોઈ ફરક નહીં પડતો.
અલ્યા ના પડે.
આપણે હાથું કેવું સારું.
હા, સાચી વાત છે.
અરે જે હોય એ કહેવાનું જ હોય વળી.
બાય બાય.
હું બેઠી ભાઈ નું માતા શું લ્યા.
ખરું
ભણા મારો જહુનો ખૂંટ ગાલેલો હોય કોઈને ખૂંટ ના ગાલવા દઉં લ્યા.
હાસુ માં.
આવી માતા શું?
બાય બાય ખરું બાય
હા પૈસા લઈ ગયા ને વૈણ વાલે ડોહા આનાર ભુવન જીવન જગમાલ ઘેર હુઈ ગયા.
બાય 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 બાય.
અને હું તો જીબીરીનો અવતાર માતા છું.
હાસુ હાસુ બાય બાય ખરું માં.
લેબડે સડીને મેરુભાઈ ભાળનારી માતા છું.
હાસુ બાય.
વિશ્વાસ મારી મન
હા વિશ્વાસ બાય.
એ ભુવા હુઈ જાય, હું ઝોપડી ચોવીસ કલાક હુતી નહીં લ્યા.
હાસુ માં.
હું તો મારા નશામાં જ છું ભાઈ.
બાય બાય.
સ્વભાવવાળું આ તો મારા ભુવાના પિયાલો પીવાનું ના પાડેલું ડોહા, અને પિયાલો પીજો ભીધું ભોડું ના પાડું તો મારી માતાનું વેણ છે લ્યા.
હાસુ માં. બાય બાય.
સ્વભાવવાળું પણ મારા મર્યાદામાં શું સ્વભાવવાળું.
હાસુ
અને મારો માતાનો ભગવાન આવું કે છે મેરુભાઈ,
માડી માડી
ખરું બાય.
હું દારૂ પીનારી માતા છું.
હાસુ
ભુવા લાયા કેટલા લાયા ઈ કો નકર મૂકું માતા.
ગણે જ નહીં.
હાસુ બાય બાય. હા
હા,
મેઘરાજભાઈ મારી માતાનો ખૂંટ ઘાલેલો એમાં કોઈ ખૂંટ ઘાલી ગયા ઈ કો પેલા.
એ તો મારે તારા પાસે હોય કોઈ થોડું લઈ લે.
હા લાલભાઈ મેં
હા
તો
શેરી મેં શેરીમાં હેડેલી, હું માતા જે શેરી હેડેલી હોય કોઈ હેડનાર છે સ્વભાવવાળું.
ના માં.
હા
અમે લાયા હતા ગોળીને પાછા.
હા હાસુ હાસુ હા ખરું ખરું બા મેઘરાજી હાસુ હમ
બીજે છે વાત છે, મેં તો ના જ પાડી દીધી એ વખતે. આપણો તો ધ્યેય એક જ હતો.
હા ગમે તે ભુવો વિરોધ કરે, કોઈ
બાય ખરું બાય.
એ ઈવોને જોવાનું, આપણે આપણું જોવાનું.
ભુવો વિરોધ કરે, પ્રજા વિરોધ કરે લ્યા.
ખરું માં.
હું માતા કોઈનો વિરોધ નહીં કરતી અને હું વિરોધ કરું તો તળિયાના મૂળિયા ગાડીને બહાર નોખી દેવી માતા છું ભાઈ.
હાસુ બાય. હાસુ બાય.
સ્વભાવવાળું આવી માતા છું ભણા હેલફેલ માતા નહીં લ્યા.
માડી
હજુ તો હું મારી મર્યાદામાં છું, હું મારા બોલમાં છું. અને ડોહા હું વસ્તીના કેવું હેડું એ માતા નથી, નકર વસ્તી આ ગાદીએ ભુવા ના ધૂણવા દે એવું હું માતા બોલું સ્વભાવવાળું.
બાય બાય બાય.
એટલે હું મારી મર્યાદામાં છું ને હું મારી પુણ્યથી જબરી છું.
હાસુ
કોઈએ મને જબરી કરી નહીં, કોઈને મને ઓગળી પકડાઈ નહીં ભાઈ. હું તો મારી પુણ્યથી મેરુભાઈ જબરી છું.
હાસુ બાય.
અને કોઈના ઘેર જવું ને એવું ભાડું કે હોય ભાડું નહીં જોતું ડોહા ન લેવાય,
ભલે મળે.
હાસુ માં.
નકર મારી માતાનું પરમોણ ના રે ભાઈ.
બાય બાય.
સ્વભાવવાળું.
હાસુ બાય.
એટલે બે વર્ષથી આર્યા ના આયા એનો મને કોઈ વાંધો નહીં, પણ ડોહા હું હું બોલી, હું માતાજી બોલી એ વાત સાચી ખોટી એ પેલા પૂછું.
બાય.
સાચી.
હા.
સાચી વાત છે.
મેં તમને શું કીધું? દુઃખ સારું હતું તારે.
પણ મારા મને માટે મને તો માટે ફેર નતો પડ્યો, એટલે તકલીફ ચાલુ એટલે બંધ થઈ ગઈ.
હા, તો પછી આ બે વર્ષ તમે ના આયા, તકલીફ મટી ગઈ?
મટી મટી તે ભુવા બીજા લાયા જાય.
કેટલા ભુવા લાયા?
ભુવા તો ગણ્યા જેવા નહીં,
હા,
કોઈ ગણવાના કેટલા.
ઘણી વાત. દેવડે જઈએ.
Bye bye.
એમ બાપુ બીજું કોઈ ભાડે કોઈ બીજું કોઈ ભાડે
હા, હું તો ઘણું ભાળું, પણ બે વર્ષથી તમને આજ ભાલ્યા મેં.
Bye bye.
સાચી ભૂલ થઈ ગઈ તો.
ભૂલ થઈ ગઈ મારી, પોસમ ભરવા માફ કરજે.
ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ મારી, મારી ગાય થઈ ગયા તારી.
હા બાય.
હું માતા ઘણું ભાળું છું
એ તો તમારે કઈ કરવાનું?
ના કાકુ,
હા કાકરો ભાઈ.
બે વર્ષ તમે તમારું
સાચા મનથી આયા પોસમ કીધું અનારજી ઘેર આવું.
હા મારે
ભાઈ, સ્વભાવ વાળો આવો ના આવો એનાથી મારે કોઈ લેવા દેવા નહીં.
તો માતા લા
મને કોઈના બાપની બીક નહીં. આ ગાદીએ બેહું એટલે ડોહા
હાસુ માં.
ખરો ખરો
કે કોઈએ મને ગીરવે રાશી નહીં, પણ સાચું હશે કોદાડો હંતાડતી નથી, મારા ધર્મમાં નહીં પાછું
હાસુ. નથી.
ખરું
હંતાડતી નહીં. પણ તમને ચમ આવું બોલું છું? હું બોલી, હું માતા બોલી, એ હું હું જે ઝોપડી બોલી એ એ વાતમાં આગા પાછું હોય મને વાત પાછી આલો.
ખરું માં. ના ના, વાત
હા, તો
નહીં
સાચી વાત.
દેરું વાળા ચમ તમારે દુઃખ ન થયું?
હા બાય.
જાવું જોઈએ.
ના છે.
લેબડો બતાવવાનો
એ દુઃખ હોય તો જવું જુઓ કે
હા હવે હાસુ.
લેબડો બતાવ મારી.
પુરાવા ના એમને લઈને જતા.
હા, પણ મન મન પૂછ્યા વગર તો પુરાવા ના મળે. હા, એવું આર્યા બાધા આપણી તો છૂટી કરી બરોબર છે, પણ આ લગભગ અડધો બનાસકોટો ફરી વળ્યા.
તમે પૂછ્યું હોત તો પૂરા મળે.
સાચી વાત.
ખૂબ ભુવા લાયા, ના લાયા કે ના લાયા?
ખરું, લાય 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 લાય.
હા,
બાપજીને લઈ ગયા, ભૂચેડી વાળા બાપજીને લઈ ગયા હતા.
હા હા, લઈ ગયા લઈ ગયા.
શું કર્યું? કેમેરા વાળી માતા શું?
હાસુ માં.
હા, દેવ પરી ઉની છૂટી મંત્રવાનો હતો તૈયારી.
ખરું,
તમે ના પાડી ભાઈ.
અમે ના પાડી.
હા,
બાય.
મારી
હું ઝોપડી છું જગતમાં,
હાસુ માં.
ખરું,
મને ખબર ના હોય એવું મેરુભાઈ બનતું નથી લ્યા.
ન મારી હાચું
કહું કે મારો બહુ ગોડો છે, હું માતા ગોડી નહીં કોનતીલા.
હાસુ.
હું તો સીસીટીવી પાકા કરીને બેઠેલી છું. રોમસીડાના ત્રણ રસ્તા માળન, રોમસીડાના ગોદરા ઉજી મારા મઢુજી કેમેરા ડોહા ગોઠવેલા છે.
હાસુ.
કોક વળી હા હા હી હી કરતું હોય એનો કેમેરો મારેલો છે, કોક વળી કે ભૂવો હારો છે એનો કેમેરો માર્યો છે.
બાય બાય.
એટલે અઢાર જાતના કેમેરા મારા ગોઠવેલા છે.
હાસુ.
પણ મેં તો જહુની દોરી છે ને એક જ કીધેલું છે
મારો તો મારો મારો કાઢો
બાય.
કે જે ખોજ છે એને જોવાનું, આપણે ડોહા જોવાનું નથી.
નથી.
છે ભાવાળું આ ગાદીએ સદધર્મની સન સદધર્મની રહેવાની છે, કોઈના બાપથી ફોડું પડવાનું નથી.
હાસુ બાય. Bye bye.
અને હું ફોડું પાડ્યું કોઈ વાળનાર મળશે નહીં.
આવી જાઓ.
Bye bye.
સ્વભાવવાળો એટલે ઘણા મારી બંદૂક લઈને બેઠેલી છું લ્યા. હા હા ની હી કરવા વાળા બાર મહિના છ મહિના જ રહેવાના છે.
આવી આવી આજ જીતે ના
સ્વભાવવાળો મારે તો આજીવન મારા આ ભૂવો મરી જાય પણ ચડે વારસાઈ મારા હાલવાની છે. સ્વભાવવાળો સ્વભાવવાળો એટલે નાથો ડોહો જતો રહ્યો, ભીખો ડોહો જતો રહ્યો, હાજી ડોહો જતો રહ્યો, પણ હું ઝોપડી કુદાડો જી નહીં જવાની નહીં.
Bye bye. હાસુ.
અને મારા વેણ પડે હોય ચોથી છું પાંચમી ભેડીએ વાળીને ઘેર આવું.
Bye bye.
મેરુભાઈ શું કેવું?
હા, શું મારી
હા, પાંચમી ભેડી વાળીને ઘેર આવું કે ના આવું?
તું મારે બસો બસો
Bye bye.
હા,
વર્ષની વાત વાર લાવનારી માતા
હાસુ માં.
સ્વભાવ વાળું. અને હવે તો ઓનલાઈન થઈ ગયેલી છું.
ખરું.
લાલભાઈ ખરું છે કે
ખરું ખરું.
પેલા દસ વર્ષે દેરું તાકતું, પાંચ વર્ષે મેઘરાજભાઈ દેરું તાકતું.
હાસુ.
અત્યારે તો તરત જ જગા.
હા, અને હાલ ડિજિટલ ના સમયના પ્રમાણે હું માતા હેડવા મોડી છું.
તરત
હાસુ બાય, હાસુ બાય.
હા, હાલ તો બાર મહિના ના થાય ને ઢોલ વાગવા માંડે ભાઈ.
કરંટ
Bye bye.
સ્વભાવ વાળું.
દરવાજો ખુલ્લો ખુલ્લા.
વાહ, ખરું છે કે
ખરું માં. હાસુ.
હારી થાચીને ઘેર લાવનારી માતા છું. શું બોલું છું ભાઈ? નકલો જઈ ગયો હલ્યા, ઊંઘમત નથી કે?
આ રહ્યો.